Welcome back. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો IPS અધિકારી સામે ગુનામાં સંડોવણી વધતા હાઈકોર્ટે ચિંતા વ્યક્ત કરી છે. IPS અધિકારી સામે ગુનામાં સંડોવણીના કેસીસ વધી રહ્યા છે ત્યારે હાઈકોર્ટે ચિંતા વ્યક્ત કરી છે. અપહરણ કેસમાં આઈપીએસ રવિન્દ્ર પટેલની શંકાસ્પદ ભૂમિકા જોવા મળી હતી. અપહરણ કેસમાં પોલીસ ફરિયાદ ન નોંધાવતા હાઈકોર્ટમાં સમગ્ર બાબતને લઈ અને અરજી કરવામાં આવી હતી. પોલીસે ખાખીનું સન્માન કરવું જોઈએ, ગુનેગારોની જેમ વર્તવું ન જોઈએ તેવી ટકોર પણ હાઈકોર્ટે કરી છે. તો આ સાથે જ કહ્યું છે કે પોલીસ વિરુદ્ધ કાર્યવાહી નહીં કરવાની કોઈ યોજના ચાલે છે કે કેમ, આ વાત હાઈકોર્ટે કરી છે. તો આ સાથે આઈપીએસ વિરુદ્ધ આક્ષેપ થાય તે જિલ્લા પોલીસ અધિક્ષક તરીકે ફરજ બજાવી શકે. આઈપીએસ રવિન્દ્ર પટેલ હાલ પાટણ એસપી તરીકે ફરજ બજાવે છે. તો આ સાથે જ અરજદારે પોલીસ કમિશનરને પણ અરજી કરી હોવાની વાત હાઈકોર્ટે કરી હતી. આ જ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, ખાસ કરી અને આઈપીએસને બચાવવાના પ્રયત્ન થઈ રહ્યા હોવાની વાત હાઈકોર્ટ તરફથી કરવામાં આવી છે, શું વિગતો?
જી, ચોક્કસથી ધ્વની, વાત કરવામાં આવે તો જે અમદાવાદની અંદર જે ઘટના બની હતી તેની અંદર એક ફ્રૂટનો વેપારી હતો, તેનું અપહરણ થયું હતું. એટલે કે જે 1 એપ્રિલના રોજ અપહરણ થયું હતું તે સમયે રવિન્દ્ર પટેલ અમદાવાદના ઝોનના ડીસીપી હતા. તેની સામે જ ગુજરાત હાઈકોર્ટે ચિંતા વ્યક્ત કરી છે કે અપહરણના કેસમાં જે આઈપીએસ રવિન્દ્ર પટેલ છે તેની શંકાસ્પદ ભૂમિકા હોવાથી કોર્ટે ચિંતા વ્યક્ત કરી કે જે પોલીસ વર્દીનું સન્માન કરવું જોઈએ તે ગુનેગારની જેમ અત્યારે હાલ વર્તન કરી રહ્યું તેવું નહીં ચલાવી લેવાય તેવું પણ હાઈકોર્ટે અવલોકન કર્યું છે. અને હાઈકોર્ટે સરકારને વેધક સવાલ પણ કર્યા છે કે શું તમને લાગે છે કે એક આઈપીએસ વિરુદ્ધ ગંભીર આક્ષેપ હોય તો તે પોલીસ અધિક્ષક તરીકેની ફરજ બજાવી શકે, તેવો પણ પ્રશ્ન હાઈકોર્ટ દ્વારા સરકારને કરવામાં આવ્યો છે. અને જે પ્રકારે અત્યારે હાલ આઈપીએસ જે સમયે અમદાવાદની અંદર ઝોન ડીસીપી તરીકેની ફરજ બજાવતા હતા, અત્યારે હાલ તેઓ પાટણ એસપી તરીકેની ફરજ બજાવી રહ્યા છે. એટલે કે કહી શકાય કે પોલીસ કમિશનરે પણ અરજી વાંચ્યા વગર કચરાપેટીમાં ફેંકી દીધું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે અરજદાર છે તેના દ્વારા પોલીસ કમિશનરને પણ આ ઘટનાને લઈને અરજી કરવામાં આવી હતી, તેની પર પણ કોઈ કાયદેસરની કાર્યવાહી નથી કરવામાં આવી તેવું પણ અરજદારે હાઈકોર્ટ સમક્ષ કહ્યું હતું. એટલે કે કહી શકાય કે શું આઈપીએસ અને પોલીસ કમિશનર મિત્રો છે કે પછી બેચમેટ છે, તેથી આવા જે તારણો છે તે દર્શાવવામાં આવી રહ્યા છે તેવો પણ પ્રશ્ન કરવામાં આવે છે. શા માટે એક આઈપીએસ કક્ષાના અધિકારી છે તેને બચાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે? ત્યાં સમગ્ર મુદ્દે નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને કોર્ટને પણ રાજ્ય સરકાર વતી ખાતરી આપવામાં આવી છે કે સમગ્ર મુદ્દે જે તે નિષ્પક્ષ તપાસ છે, જે વિસ્તૃત તપાસનો અહેવાલ છે તે 21, માફ કરજો, 18 જૂનના રોજ હાથ ધરવામાં કોર્ટને સોંપવામાં આવશે અને 18 જૂનના રોજ છે તે સુનાવણી હાથ ધરાશે.
જી, આભાર ધવલ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.